પોરબંદરમાં વિકાસની વાતો તો થાય જ છે, પરંતુ લોકોને વિકાસ ક્યાંય નજરે ચડતો નથી. ઉલટાનું વેરાનું ભારણ વધતું જાય છે. એક તરફ અર્જુનભાઈ મોઢવાડિયા અને મનસુખભાઈ માંડવિયા બંને વિકાસની હરણફાળ ભરી રહ્યા છે, પરંતુ મહાનગરપાલિકાના અધિકારીઓની આળસના કારણે વિકાસના પગલાં માંડતા નથી. પોરબંદરમાં રોડ રસ્તાઓના સમારકામ અને આઇકોનિક રોડના નામે લાગતા વળગતાનો વિકાસ થતો હોવાનો લોકોનો આક્ષેપ છે. વાસ્તવિક રીતે વિકાસ ક્યાંય નજરે ચડતો નથી. લોકો હજુ પાયાની સુવિધાથી વંચિત છે, ત્યારે સ્થાનિક તંત્રના પાપે વિકાસ અટકતો હોવાના લોકોએ આક્ષેપ કર્યા છે. ત્યારે આ મામલે gujarat news દ્વારા મ્યુનિસિપલ કમિશનર પ્રજાપતિ સાથે ખાસ વાત કરવામાં આવી હતી. જો કે અધિકારીએ સ્પષ્ટ જવાબોને બદલે ગોળ ગોળ જવાબો આપી ખુલાસા કર્યા હતા.
સાહેબ, નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થઈ તો વિકાસના કયા કયા કામો આપણે હાથમાં લીધા છે?
porbandar શહેર મહાનગરપાલિકા બન્યા બાદ સરકારશ્રી દ્વારા વિવિધ કામગીરી માટે અંદાજે બસો દસ કરોડ જેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવેલી છે, જેમાં city beautification, office upgradation, iconic રસ્તા, આંતરમાળખાકીય સુવિધાઓ, સડક યોજના, ઓજી એરિયાનો વિકાસ અને આઈ ટ્રિપલ સી સેન્ટર, આવા વિવિધ હેડ હેઠળ બસો દસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવેલી છે. આ જે ગ્રાન્ટ ફાળવવામાં આવેલી છે એની સામે આપણે બસો સોળ કરોડથી વધુના ટેન્ડર કરવામાં આવેલા છે. હાલ અંદાજે એકસો ત્રેસઠ કરોડના કામો ચાલુ છે અને એ ઉપરાંત સરકારશ્રી દ્વારા અમૃત યોજના હેઠળ એક એકસો આઠ કરોડ વત્તા બીજા બાર કરોડ મળી એકસો વીસ કરોડ જેટલી રકમ પાણી પુરવઠા માટે ફાળવવામાં આવેલી છે અને એનું જે ટેન્ડર છે એ રીટેન્ડરિંગ અત્યારે સરકારશ્રી કક્ષાએ ચાલી રહેલ છે. વધુમાં જે ચાર નવા ગામોને ભેળવવામાં આવ્યા, તદુપરાંત porbandar શહેરનો જે કેટલોક વિસ્તાર હતો જ્યાં ભૂગર્ભ ગટરની સગવડ ન હતી, આ વિસ્તારો માટે એકસો ત્રેસઠ કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર બનાવવા માટેનું સૈદ્ધાંતિક મંજૂરી મળેલ છે અને એના જે ટેન્ડર બનાવવાની પ્રક્રિયા હાલ અંતિમ તબક્કામાં છે અને ટૂંક સમયમાં એના ટેન્ડર બહાર પાડવામાં આવનાર છે. આમ આપણે ટોટલ ગણીએ તો લગભગ પાંચસો કરોડના કામો અત્યારે હાથ ઉપર છે એમ કહી શકાય.
સાહેબ, લોકોનું કહેવાનું છે કે સામાન્ય રીતે કામો જે છે તે રોડ રસ્તાના છે કામો, કે આઇકોનિક રોડના છે. આઇકોનિક રોડ પણ એ પ્રકારનો નબળી ક્વોલિટીનું, હમણાં એક પેલું પંખી જે આપણે રાખેલું હતું એ બી પડી ગયું હતું. આ પ્રકારના ભ્રષ્ટાચારયુક્ત વિકાસના કામો થાય છે. આપ શું કહેશો?
જે આઇકોનિક રોડ છે એમાં જે તે સમયે ગ્રાન્ટની ઉપલબ્ધતા પ્રમાણે એ રસ્તામાં સ્ટ્રીટ લાઇટ બદલવાની અને ડેકોરેટિવ લાઇટ નાખવાની કામગીરી કરવામાં આવેલી હતી. સરકારશ્રી દ્વારા સ્પેશિયલ મહાનગરપાલિકા બન્યા બાદ પંદર કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવેલી છે. એમાં છાયા ચાર રસ્તાથી અમારી જે છાયા ઓફિસ છે એ જે રસ્તો છે એને આઇકોનિક રસ્તો બનાવવાનું આયોજન કરેલું છે. એનું ટેન્ડર પણ બહાર પાડવામાં આવેલ છે. અને જે વાત છે જે પંખી પડી જવાની, તો ઇજારદાર દ્વારને આને ટકોર કરતાં ઇજારદાર દ્વારા આનું જે સીસીટીવી રેકોર્ડિંગ છે એ જોવામાં આવેલું છે અને એમના કહેવા પ્રમાણે બે જે ઢોર આખડતા હશે એમાંથી એક ઢોરનું શિંગડું આ જે પંખી છે એમાં લાગવાના કારણે પડી જવા પામેલ હતું. એમાં કોઈ ભ્રષ્ટાચાર નથી અને તરત જ એને રિપેર પણ કરી દેવામાં આવેલું હતું.
જે પશુઓના શિંગડાના કારણે નુકસાન થયું છે, નુકસાન તો પ્રજાના પૈસાનું થયું છે. પશુઓ મહાનગરપાલિકાની હદમાં ન હોવા જોઈએ અથવા પશુઓથી લોકોને રક્ષિત કરવા પણ મહાનગરપાલિકાની જવાબદારી છે. તેમ છતાં આજે પણ રખડતા ભટકતા પશુઓનું એટલો બધો ત્રાસ છે, ખાસ કરીને કૂતરા અને આખલાઓનો. એ બાબતે મહાનગરપાલિકાએ શું પગલાં ભર્યા છે?
porbandar શહેરના જે રખડતા ઢોર છે એને પકડીને રાખવા માટે ઓડદર ખાતે આપણે ગૌશાળા આવેલી છે. એ ગૌશાળામાં આપણે અત્યારે પણ ઢોર રાખવામાં આવેલા છે અને થોડા સમય પહેલાં તે કામગીરી ચાલુ હોવાના કારણે ઢોર પકડવાની કામગીરી હંગામી રીતે બંધ કરવામાં આવેલી હતી. હવે એ કામગીરી પણ શરૂ કરી દેવામાં આવેલી છે અને ઢોર અત્યારે પણ દરરોજ રાત્રે પકડી અને ત્યાં ઓડદર ખાતે ગૌશાળામાં લઈ જવામાં આવે છે.
તો બીજી વિકાસની વાતોમાં રતનપરની જે ખાણો છે એનો વિકાસ, જન્નત બીચનો વિકાસ, પછી નરસંગ ટેકરી પુલની નીચે છે, પછી સુદામા કોરિડોર સહિતના કોરિડોરના વિકાસની વાતો તો મોટી મોટી થઈ છે, પરંતુ કોઈ પણ પગલાં લેવા નથી આવ્યા. લોકોનું કહેવાનું છે ગ્રાન્ટ આવી ગઈ હોવા છતાં બંને કેબિનેટ મંત્રીઓ મનસુખભાઈ અને અર્જુનભાઈ પોરબંદરના વિકાસ માટે સારો પ્રયાસ કરે છે, ગ્રાન્ટો પણ લઈ આવે છે, પણ નીચેની કક્ષાએ એટલે કે મહાનગરપાલિકાની કક્ષાએથી અધિકારીઓના આળસના કારણે પોરબંદરનો વિકાસ નથી થતો.
કોઈ આળસ કરવામાં આવતી નથી. આ કચેરી લગભગ બાર કલાક રોજ ચાલતી હોય છે. આ જે નરસિંહ ટેકરીની વાત કરી તો નરસિંહ ટેકરી નીચે બોક્સ ક્રિકેટ બનાવવા માટે અને પિકલ બોલની રમતની સુવિધા ઊભી કરવા માટે અગાઉ ટેન્ડર કરવામાં આવેલ હતું, પણ એમાં જે ઇજારદારો આવેલા એ ક્વોલિફાય ન થતાં ફરી ટેન્ડર કરવામાં આવેલું છે અને હવે એના ટેન્ડર પણ ખોલી દેવામાં આવેલા છે. એમાં એજન્સીઓ ક્વોલિફાય થયેલી છે અને હવે એલ વન એજન્સી નક્કી કરી અને એને વર્ક ઓર્ડર આપવાની પણ કામગીરી કરવામાં આવશે. બીજું જે રતનપુર બીચ છે એના ડેવલપમેન્ટ માટે ત્યાં કઈ કઈ સુવિધાઓ ઊભી થઈ શકે એના માટે અગાઉ પણ એક એજન્સી સાથે ચર્ચા કરવામાં આવેલી હતી. હવે ગોવા ખાતે જે સ્પોર્ટ સ્પેશિયલ એક ઇન્સ્ટિટ્યૂટ છે સરકારશ્રીનો, જે બીચ સ્પોર્ટ્સ કઈ કઈ ડેવલપ થઈ શકે એનો અભ્યાસ કરતો હોય છે, એની સાથે આપણે એમઓયુ કરી અને ત્યાં એ લોકો દ્વારા અભ્યાસ કરવામાં આવશે અને કઈ કઈ રમતો ત્યાં થઈ શકે, કારણ કે દરિયાનો જે કરંટ હોય, ત્યાંની જે ટોપોગ્રાફી હોય નીચેની હોય, એ બધું જોઈ અને સ્પોર્ટ્સ ઊભી કરવી પડે, એટલે એમનો અભ્યાસ કરવા માટે પણ એમની સાથે એમઓયુ કરવામાં આવનાર છે.
સાહેબ, એક તરફ આપણે વોટર એક્ટિવિટી સહિત હાઈફાઈ વિકાસની વાત કરીએ છીએ, બીજી તરફ પોરબંદરમાં ઘણા બધા વિસ્તારો એવા છે જ્યાં પાયાની સુવિધાઓથી લોકો આજે વંચિત છે.
ખાસ કરીને રોડ, ગટર અને પાણીની જે સમસ્યા છે આજે પણ યથાવત છે. નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં રૂપાંતરિત થયા બાદ એક વર્ષ બાદ પણ લોકોની સ્થિતિ યથાવત છે.
આ વાત સદંતર ખોટી છે. અગાઉ મહાનગરપાલિકા બન્યા બાદ અંદાજે પાંચ કરોડના ખર્ચે રસ્તા રિસરફેસ કરવામાં આવેલા હતા. સરકારથી સરકારશ્રી તરફથી જે બીજી ગ્રાન્ટ મળી એમાં હાલ પણ રસ્તા રિસરફેસ કરવાની કામગીરી ચાલી રહેલ છે. બીજા અત્યારે આપણે જાણીએ છીએ કે ખાપટ અને રાજીવનગર વિસ્તારમાં ભૂગર્ભ ગટરની કામગીરી ચાલે છે. આ ભૂગર્ભ ગટરની કામગીરીમાં ચેમ્બરો નાખવાની કામગીરી ચાલી રહી છે. આ ચેમ્બરોની કામગીરી પૂરી થાય ત્યાં જ્યાં જરૂર ત્યાં જણાય ત્યાં સ્ટોમ વોટર નાખવાની અને ત્યારબાદ રસ્તા બનાવવાની કામગીરી પણ આપણે હાથ ઉપર લીધેલી છે. રાજીવનગર ખાતે સ્ટોમ વોટર નાખવા માટેનું ટેન્ડર આપણે કરેલું છે, ટેન્ડર ખુલી ગયું છે અને એની એજન્સીઓ પણ ક્વોલિફાય થઈ છે. એના પર ટેન્ડર ટૂંક સમયમાં વર્કઆઉટ રાખવામાં આવનાર છે. આમ દરેક વિસ્તારમાં રસ્તા હોય, ગટર હોય, પાણી હોય, જ્યાં પીવાના પાણીની લાઈનોમાં ખરાબી હોય તો આપણે એના ઇજારદાર નક્કી કરેલા છે અને તાત્કાલિક ધોરણે આવી નવી લાઈનો નાખવામાં આવે છે. વોર્ડ નંબર સાત અને આઠમાં જે સાંકડી ગલીઓ છે એમાં પ્યોર બ્લોકની કામગીરી મોટાભાગે કરવામાં આવતી હોય છે. જ્યાં જ્યાં પ્યોર બ્લોક ઉખડી ગયેલા હોય ત્યાં અગાઉ પણ નવરાત્રિ સમયે રિપેર કરવામાં આવેલા હતા, નવા નાખવામાં આવેલા હતા અને અત્યારે પણ રજૂઆત પ્રમાણે આપણે નવા પ્યોર બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવે છે. આપણે જાણીએ પ્રમાણે જે કુંભારવાડા વિસ્તાર છે ત્યાં પણ રસ્તામાં પ્યોર બ્લોક નાખવાની આપણે કામગીરી કરેલી છે. જે કાવેરી હોટલ તરફ જતો રસ્તો છે એના પર પણ આપણે પ્યોર બ્લોક નાખવામાં કામગીરી કરેલી છે. ટૂંકમાં જ્યાં જ્યાં જરૂર જણાય ત્યાં પ્યોર બ્લોક નાખવા, ગટર લાઈન નાખવી. ચોમાસામાં આપણે જણાવ્યું કે ઘણી જગ્યાએ વરસાદના પાણી ભરાઈ રહેતા હોય તો વરસાદના પાણીનો તાત્કાલિક નિકાલ થાય એ માટે આપણે વિલા ખાતે તાત્કાલિક ધોરણે સ્ટોમ વોટર નાખવામાં આવેલી હતી. આવું આપણે જ્યાં લીમડા ચોક પાસે પણ જણાવ્યું છે. લીમડા ચોક ખાતે પણ ટૂંક સમયમાં સ્ટોમ વોટર નાખવાની કામગીરી કરવામાં આવશે. તેવી જ રીતે આ એમજી રોડ પર જે વાડીલાલનો સ્ટોર છે ત્યાં પણ આપણને જરૂર જણાવેલી છે સ્ટોમ વોટર નાખવાની, ત્યાં પણ ટૂંક સમયમાં કામગીરી નાખવામાં આવશે કરવામાં આવશે. જે શહેરનો પ્રાણ પ્રશ્ન છે કે જે છાયા રણ વિસ્તારમાં પાણી ભરાતા હોય એના કારણે રિલાયન્સ મોલ અને એ વિસ્તારમાં પાણી ભરાતું હોય છે, એનું આપણે ચોમાસા પહેલાં જ ત્રણ જગ્યાએ ક્રોસ લાઇન નાખી અને પાણીનો નિકાલ સફળતાપૂર્વક કરવામાં આવેલો હતો. આપણે અંદાજે ત્રીસ દિવસથી વધારે સમય સુધી સતત જે છાયારણમાં પાણી ભરાયેલું હતું એને ઉલેચી અને આપણે દરિયામાં નાખેલું છે અને એના કારણે ત્યાં કોઈના ઘરમાં પાણી ભરાવા પામેલા નથી. આ વિસ્તારમાં પચાસ કરોડથી વધુના ખર્ચે આપણે જે વરસાદી પાણીના નિકાલ માટેની કામગીરી ત્રણ અલગ અલગ ટેન્ડર દ્વારા કરવામાં આવનાર છે. એ તમામ જગ્યાએ કામગીરી આપણે ચાલુ કરેલી છે. એમાં એક છાયારણ ખાતે પમ્પિંગ સ્ટેશન બનાવવું અને પાઇપલાઇનથી પાણીનો નિકાલ દરિયા બાજુ કરવો. બીજું બિરલા પમ્પિંગ સ્ટેશન ખાતે નવું પમ્પિંગ સ્ટેશન બનાવી એનો પણ બિરલાનું જે આઉટલેટ છે એમાં પાણીનો, વરસાદી પાણીનો નિકાલ કરવો અને ત્રીજું ગોઢાણીયા ખાતે જે પમ્પિંગ સ્ટેશન આવેલું છે ત્યાંથી પણ વધારાની પાઇપલાઇન એડ કરી અને સીધે સીધું બિરલા રણમાં પાણી નાખવાને બદલે સીધું દરિયામાં નિકાલ કરવો, એના માટેનું આયોજન કરેલું છે. એના ટેન્ડર થઈ ગયેલા છે, વર્ક ઓર્ડર અપાયેલા છે અને કામગીરી પણ શરૂ થયેલ છે.
સાહેબ, ખાસ કરીને રોડ રસ્તાના જે કામો ચાલુ છે તો લોકોની પાયાની જરૂરિયાત છે, એને આપણે વિકાસમાં ગણી ન શકીએ, કેમ કે સામાન્ય રીતે રોડ રસ્તાઓ તો નગરપાલિકા વખતે પણ બનતા હતા. તો સવાલ બીજો એક એ છે કે વોટર એક્ટિવિટી માટે વાતો થાય છે, ગોવાની પાર્ટી સાથે મિટિંગ થાય છે, બીજી તરફ આપણે જોઈએ તો કુછડીથી ઓડદર સુધીના દરિયાકાંઠામાં જુઓ તો ભરપૂર રેતી ચોરી થાય છે. આપ ત્યાં ચક્કર મારો તો પાંચ પાંચ છ છ ફૂટ ઊંડા ખાડા છે, જેની અંદરથી રેતી હજારો ટનની સંખ્યામાં કાઢી લીધી છે. ખાણ ખનીજ વિભાગ ભ્રષ્ટાચારી છે એવું લોકોનું કહેવાનું છે. લોકો અગાઉ ભૂતકાળમાં આક્ષેપ કરતા હતા, આજે આક્ષેપ કરે છે. મહાનગરપાલિકાની ભૂમિકા શું રેતી ચોરી અટકાવવા માટે?
એ સબ્જેક્ટ સંપૂર્ણપણે ખાણ ખનિજ વિભાગનો છે અને આપે જે એરિયા કહ્યું એ એરિયા પણ અમારામાં આવતો નથી.
આપણે પોરબંદરના દરિયાકાંઠે અહીં નજીકમાં પણ છે, આપણા એરિયામાં આવતો નથી, પણ આપણે ખાણ ખનીજ વિભાગને કોઈ જાણ કરીને આપણા વિસ્તાર આપણી હદમાં હોય તો?
એવું કોઈ એવી કોઈ બાબત જણાશે તો ચોક્કસ ધ્યાન દોરવામાં આવશે.